નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ. આજે આપણે કપાસના બજાર ભાવની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. કપાસની આવક વધી છતાં ભાવ મક્કમ. બોટાદમાં આજે ચાલીસ હજાર મણ કપાસની આવક નોંધાઈ હતી. સામાન્ય રીતે બોટાદમાં ત્રીસ હજાર મણ આસપાસ કપાસની આવક નોંધાતી હતી. કપાસમાં સરેરાશ રૂપિયા ચૌદસો પચાસથી લઈને રૂપિયા સોળસો પચાસ સુધીની સપાટીમાં ભાવ બોલાઈ રહ્યા છે. રૂ ઘાસડીના ભાવ ખાંડીએ રૂપિયા એકસઠ હજાર પાંચસોની સપાટીએ સ્થિર રહ્યા છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદો ફરી ઘટીને પંચાણું સેન્ટની સપાટીએ આવી ગયો છે. આગામી દિવસોમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં કેવા ફેરફાર થાય છે તેમજ નવા કપાસની આવક કેવી રહેશે એ પરિબળ મહત્વનું સાબિત થશે. તો હવે જાણી લઈએ કે સમગ્ર માર્કેટિંગ યાર્ડ તરફથી આજના કપાસના બજાર ભાવ, જે વીસ કિલોગ્રામ દીઠ આપવામાં આવેલા છે. રાજકોટ પંદરસોથી સોળસો પચાસ રૂપિયા, વિરમગામ બારસોથી સોળસો રૂપિયા, ધ્રોલ ચૌદસોથી સત્તરસો ને એકવીસ રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો સાઠથી પંદરસો સિત્તેર રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ત્રીસ રૂપિયા, ધારી તેરસો એકથી પંદરસો સાસઠ રૂપિયા, મોરબી તેરસોથી સોળસો ત્રીસ રૂપિયા, બાબરા તેરસો નેવુંથી સોળસો પિસ્તાલીસ રૂપિયા, હળવદ તેરસોથી પંદરસો ઓગણએંશી રૂપિયા, વાંકાનેર તેરસો પચાસથી સોળસો પચાસ રૂપિયા, હારીજ ચૌદસો ત્રીસથી સોળસો એકત્રીસ રૂપિયા, જામજોધપુર તેરસો એકવીસથી સોળસો અગિયાર રૂપિયા, બહુચરાજી તેરસોથી પંદરસો ને પંદર રૂપિયા, કાલાવડ ચૌદસોથી સોળસો પચાસ રૂપિયા, સિદ્ધપુર તેરસો એકવીસથી સોળસો એકોતેર રૂપિયા, ભાવનગર તેરસો પચાસથી સોળસો ને તેર રૂપિયા, ખાંભા તેરસો એંશીથી સોળસો પાંચ રૂપિયા, જસદણ ચૌદસો પચાસથી સોળસો વીસ રૂપિયા, વિજાપુર ચૌદસો એકત્રીસથી સોળસો ઓગણસાઠ રૂપિયા, કુકરવાડા બારસોથી સોળસો ત્રીસ રૂપિયા, જામનગર બારસો ત્રીસથી સોળસો પંચાણું રૂપિયા, લખતર ચૌદસો સિત્તેરથી પંદરસો ને નેવું રૂપિયા, જેતપુર એક હજારથી સત્તરસો રૂપિયા, હિંમતનગર તેરસો એકસઠથી સોળસો બેતાલીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી પંદરસો સન્નું રૂપિયા, મહુવા અગિયારસો એકથી પંદરસો ને અડસઠ રૂપિયા, બોટાદ તેરસોથી સોળસો છ્યાસી રૂપિયા, તળાજા બારસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા, અમરેલી નવસો પચાસથી સોળસો ઓગણત્રીસ રૂપિયા, કડી પંદરસોથી સોળસો એંશી રૂપિયા, પાટણ બારસોથી સોળસો સડસઠ રૂપિયા, જામખંભાળિયા ચૌદસો પચીસથી પંદરસો ને આડત્રીસ રૂપિયા. તો બસ ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. ફરી વખત મળીશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.